હા એનો હું હિસાબ કરી પકા દઈશ હિસાબ કરીને કેટલા પૈસા લીધા મારી પાસે રેકોર્ડિંગ છે એનું હું હું હવારે તમને રૂબરૂ મળી એમ નહી એના પૈસા કેટલા લીધા તે એમ કહું છું મારે સોપણામાં લખેલું હોય તમે હું કઈ વાણિયે વેપારી છો તમારી પાસે સોપણામાં લખેલું કે ગરિયા કરો ને માં સોપડા લખવાના મારે હોય ના હોય ભાઈ એટલે તમે આટલા વર્ષથી તમે તમારી નમસ્કાર મિત્રો તમે જુઓ છો બીકેપી ન્યૂઝ વન આજે અમે લઈને આવ્યા છીએ એક એવો સચ્ચો પર્દાફાશ જે ગામ લેવલ લોકોથી લઈને શહેર સુધીના દરેક ભક્તને વિચારવા મજબૂર કરી દેશે સંજય ભુવો નામનો એક વ્યક્તિ ભવાઈ મંડળીમાં ભક્તિનો નકાબ પહેરીને શબ્દોની જાદુથી ભોળા લોકોના બૂચ મારે છે એક ગરીબ મહિલાને તેણે વચન આપ્યું હું તારા પતિનું દારૂ પીવાનું બંધ કરાવી દઈશ ફક્ત એક ઇંગ્લિશ બોટલ લાવી દે અને દસ હજાર રૂપિયા આપજે પણ થયું શું દારૂનું બંધારણ તો ન અને રૂપિયા ભુવાએ ગટકી ગયા એ મહિલા પછી સીધે પહોંચી ગઈ મનસુખ રાઠોડ સુધી ફરિયાદ લઈને અને આ સાંભળીને મનસુખ રાઠોડ તો ચોંકી ગયા કારણ કે આ સંજય ભુવો તો એમના જ ગામ રામોદનો નીકળ્યો હવે જુઓ કેવી રીતે મનસુખ રાઠોડે

અરે આ રમવા જાતા તા ઈ અને આ રમે કરીને કરી ગયા તા અને ઉટી ના દીધા તી હવે કાઢતો નથી ખબર કઈ કાઢવા તો વાયદા કરા રાખે છે ને કોને ઉપાડતો નથી હાંડવા નથી ઓલા સંજયભાઈ ભાઈ વાવાજી સંજય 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 બાપુ હા સંજય બાપુ બાવા સરગાળા નથી રમતા તમારે એને વાત થઈ એની અરે વાત થઈ કે વાર નથી કોને ઉપાડતો હા તમે એમ કીધું

રંજન બેન હું પૂછું છું આપડે સંજય બાપુ સેના પૈસા દીધા બીજું બોલો પેલા બંધ કરી બે બે જણા બોલશો તો હા બંધ થઈ જાવ પેલા તને બોલો મેં એમાં ઘર વાળા બોલો છે એને એક પેલા એને રમવા જતા હતા આને ફોન કરતા ફોન કરી અને એમ કઈક મને બે હજાર દે પાંચ હજાર દે એમ કરી કરી અને એને આઠ દસ હજાર દીધા અને મારી છોકરી બીમાર પડી એટલે પછી એને એમ કીધું હું તમાર છોકરીને સારું કરી દઉં જોવાનું કામ કર્યું એટલે ત્રણ ચાર હજાર એ રૂપિયા છે એમ કરીને અમારા દસ હજાર રૂપિયા હતા એમાં એને અમે બે હજાર જ દીધા દારૂ મેકાવાની એને કીધું દારૂ નથી દે તો દારૂ ઇંગ્લિશ ની બોટલુ લીધી નઈ થાના કર્યા ને હવે આ સામુ જોતા નથી એટલે શું મે દે? દારૂ હવે નઈ પીશે થોડાક દિવસ ન પીદે પછી ચાલુ કરી દે ને તો બોલું નહોતું કીધું કે મારું દારૂ મૂકીને જાવું છે એટલે પછી તો મૂકીને જાવ ને માં હું વાત તો કે પસા 50 લિટર છે કેા મૂકીને જાવું એમ નઈ ઇંગ્લિશ ની બોટલ લઈ ગયા ને ભાઈ નઈ 10000 રૂપિયા એને બિચારા ગરીબ માણસ છે શેના ઘર માં પાળી ગયો તો ગયો તો जैसे लाके समय लेकाई जाए तो मारू हो जाएगा ये बेचारा एनएम का रापू दीदी माथे हेड की बैंड नहीं थाकी 24 कला के नेट की चालू होती तुम्हारे बाबूजी तुम्हारे बाबूजी क्या करना सोरखान ना यहां होते नहीं गया का तुम्हारे पापा नाम सोरखान हिमजी भाई सोरखान सोरखान हां हूं नाम किदु ना हिमजी भाई

પછી એને કઈ દીધું જ નથી આને આ તો કે આટલા દીધા ને આટલા દીધા એમ કરે તો એને કેટલા દીધા એ મને નથ ખબર ઈ કે તો એને હજાર રૂપિયા દીધા કેટલા દીધા તો એના આ જીભ કપાણી છે ને એટલે સરખી નથી બોલી હકતો આટા મારા ઘરમાં માં નથી એટલે મારા ઘર માં બાટલો હું વી પચીસ દિવસ બાટલો રાંધવા નો દૂધ નું કરવું દવા નું કરવું શું કરું ભલે આપડે એને કઈ નથી કરવું તો એને પૈસા સમજી ને દઈ દેવા ને ભાઈ ખબર કાઢવા નો આવ્યો તો કઈ નઈ માતાજી દે નઈ તમને આ બધી હા

હવે તાર માને છે તો રંજન બેન ને આપો હવે હા બોલો એ રંજન હવે આ ભુવાનો તમે જે કઈ છે એમાં આપડે વાણા વારવા માં ઇંગ્લીશ ની બોટલ હોય તો આપી દઈએ હા પણ એને કીધું તો શું કરું ઇંગ્લીશ ની બોટલ ને બીજું શું શું આપ્યું તું પગ માં ઉતારી એને પગ માં ઉતારી પગ માં ઉતારી ને પછી બોટલ લઈ ગયો તો ઘરે મૂકી ગયો તો એ તો લઈ જાવ ઈ થોડો ઘરે મેકીન જાય 100 રૂપિયા ને આવી થોડો મેકીન જાય એમ ને કામ કરતા ને આવી ના પાવે જો ફાળી ગયા જા કામ અહીંયા છોડો ને અમે દીધા ના શું કરું અમે તો થી અમાર ઘણાય તો 40000 દીધા અમારા

મારી મારી તમે જ્યાં આ બધું કરો મારે આજ કરવાનું થોડુંક વિચારો એટલે અમારે થોડુંક આમાં ફાયદો થાય એમ કઉસ રોજ ને આપડે ખબર છે કે અંધ્રધ્ધામાં ભુવા ભરાડી આવું કરે ને

એ આ ને એ આની પહેલા તમને કહું વાંકણ ઓલા સાધુ એ સાધુ નું કરી નાખ્યું ત્રણ હજાર નું હા ઈ ભલે હવે જે કર્યું આપડે કઈ પણ એને હા આપડે કેમ દુનિયા હારે કોઈ લાકડી લઈને બાર છે કોઈ મારવા આપણે એને કહું ભાઈ એને બીમાર છે એની બાય કામ કરીએ તો એના છોકરા નાના છે ભાઈ તારે સમજવું પડશે અત્યારે એવું રે છે ક્યાં ગણા ઈ માપ છે રામોજી છે ઈ ત્યાં હું છું બધા ની ત્યાં એ દેવળ થી હે દેવળ થી એને હોટલ નાખી તી ભજીયા ની ન્યાય કઈ દે ને આમાં માતાજી ઉભા રહી પડે જો માતાજી ઈને દે બોયતી મોઈ ઈ તમારા ઘરે કરે ઈ વાત હાસી છે પણ અમે તો ભણવા ગયા એટલે હું કરું નકર હવે અમે થોડા છેતરાવી એ મને થોડી ખબર હોય કે આવું કરશે એ ફોન કરીને તમારો ઉપાડે તો એમ કેવું તો ખરી ભાઈ તે કેટલા પૈસા દીધા છે કેટલા દીકરા દીકરી છે એક છોકરો છે નવમું ભણે છે ઠીક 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 સુરત ના બેન છે એનું અઢી લાખ રૂપિયા નો ફોના સેન ઉપાડી લીધો અઢી લાખ હા બે તોલા સેન છે અઢી તોલા નો હવે સેન ને પાત્રી હજાર રૂપિયા રોકડા ઉપાડી ગયો છે ને

વાત બધી સાચી છે પણ હવે તો થોડા આપડે ભણવા નું હવે તો આપડે ને ખબર પડી ગઈ કે આ બધા ખાવા વાળા છે પેલા હવે ભોરમાં ભી છે ને તમારી ખાવા ખીચડી ની ઈડર છે ને ભોરમાં હવે તો ભોરવાઈ ગયા એમ જેની પાસે રૂપિયા છે બે બે અઢી અઢી લાખ રૂપિયા લઈ લે અને પછી આપડે ભોરવાઈ હા એ વાત એ એમ પૈસા હોય છે ભોરવાઈ જાય પછી કાઈ નો હોય તો ભોરવા પછી હું જ ઘરે ખાવા ખીચડી નો હું ભોરવાઈ તમારું નામ પડશે તો મને ફોન નઈ ને ઉપાડે આ તો મને તો ઓળખે છે એટલે પણ અમાર બીજા નો છોકરા ને વહુ માંથી ફોન કરતા હોય

હું નંજન બહેન નું એના તમે પૈસા લઈ લીધા છે તેને આપી દયો ને ઘરવાળા ના કેન્સલ છે હાલો હા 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 એના પૈસા દઈ દયો ને એના વેલા ઘરવાળાને કેન્સલ છે ને જીપ નું ઓપરેશન કર્યું છે તમે એની પાસેથી ઓલા વિધીના નામે ની બોટલ લીધી હા બાપા ના હું ના બાપા ના રેકોર્ડિંગ મોકલું તમને હા મોકલો હે હા મોકલો એટલે તમે લીધા નથી હા ના ખોટુબોલો માં લાઈન માં ને પેટે મિત્ર તરીકે એવું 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 નથી મિત્ર તરીકે નથી ખોટું બોલો માં તમે એના પૈસા કેદી આપો છો હું હવા તમને મળું રૂબરૂ ના ના આ અમારે રૂબરૂ નો મળવાનું એટલે વાત કરવામાં વાત કરી હા તમે એમ મને કહો હું આમ છું ને તેમ મને ઘી માર ચડાય છે મજા ન આવે તમને મળીશ હું તમને પૂછું છું તો તમે કેમ જવાબ જતો નથી હા બોલો

જવાબ દો પેલા હલો હું તમે ઐશો આવી હો અને કા તમારી ભવાઈ મંડળ માં આવીને બીજી ભવાઈ નો થાય

બરાબર એવું તમે આની પેલા ઓલા સાધુ બિસારણ તમે કરી નાખ્યું એનું ત્રણ હજાર રૂપિયાનું ના આવડા માતાજી ને એલા ગરિયા ખ્યા તમારા માતાજી હોય મને કરો હાલો મને કરોડપતિ બનાવી હાલો હું તમને જોઈ દઉં ઓલાણપાદ ઇંગ્લિશ ની નંગ લીધી અને દારૂ પીતો બંધ કરી દે ઈ દારૂ તમે પીવાનું તમે ચાલુ કરી દીધું ઈ નંગ તમે લઈ ગયા તમે ઈ નહી ગયો મન કયો

भवई का मंच सजाकर छल का जाल बिछाया है कभी संत बनकर गाता है कभी माता का रूप धरे लोगों के मन का डर पकड़ पैसा सीधा झोली भरे कहता तेरे पिया का नशा मैं पल में खत्म कर दूंगा। एक बोतल दस हज़ार दे वरना चमत्कार न कर दूंगा। गरीब औरत विश्वास में आई आंखों में उम्मीद लिए सोचा शायद भगवान मिला दुख से मुक्ति मिल जाएगी ये पर दारू तो न छोड़ी पियाने दस हज़ार उड़ गए हवा में भक्ति के नाम पे व्यापार था शैतान खड़ा भुजाओं में तभी उठा मनसुख राठौड़ जिसने सच को आवाज दी झूठ की भवई फाड़ के रख दी सत्य की मशाल जला दी शब्दों से ही शब्दों को काटा भुएँ को भुकालों में घेरा औरों की आंखें खुल गईं ये साधु नहीं ठगेरा

એને હા હા એને ઘરના આતા એટલે એને દીધું એણે એમ કીધું કે મામીને પૈસા દે તો મામી છે ને એણે સંજેયને ઘર લઈ એમ કીધું કે મામી આલ્યો પૈસા આ સંજેય ભાઈ સંજેય ભેગો નો થયો આવડો વ્યાસ ના ના એને તાવ એ રાજકોટ ડાકન છે ને એના હારાય કાક પગ ભાંગી ગયા એટલે ન્યા આતા પછી ઘરનાનો મોટલા આય ઘરના ન્યા રહેતા તાન રાજકોટથી એટલે ઠીક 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 કાઈ મત નાલો તો પતિ ગયો ને આપણા પૈસા આવી ગયા ને હા પતિ ગયો ઓકે કાઈ મત ના લો ટેન્શન ના લેતા દવા દારૂ માં ધ્યાન દેજો ને હવે આવા ભુવા ભરાડામાં ન કે માતાજીમાં પડતા નહીં હો ના ના હવે નથી પડવા માતાજી કાલ નહીં નકર પાછો ફોન કરજો ભાઈ અમે ભોરવાઈ ગયા ને અમે હલવાઈ ગયા ને એવી પાછી કઈ વાતો કરતા હો ના ના હવે ના એની ભુવાની ન કરો આдай વાતો કરજો તમે તો ભુવાની એવી ન ખરું કાય હા નકર દાણા જોવાની ને એવી ક્યાં લપમાં પડતા નહીં હવે ના ભાઈ ના હવે તો શીખાઈ ગયા બાપા હેરાન થઈ ગયા જો એટલે આ બધું કરવું પડ્યું નકર થોડું કરવું પણ હવે આપણે આપણને થોડી ખબર હોય ભળવાય જાય હા કઈ વાંધો હાલો વાંધો હા